એક ગુજરાતી તરીકે આપણને હંમેશા આપણે એ ટીકાનો સામનો કરવો પડે કે આપણને પૈસા જ ગણતા આવડે, આપણને ધંધો જ આવડે, પણ આપણી કળા, આપણું સાહિત્ય અને આપણી ફિલ્મની એ જાળવણી આપણે કરતા નથી, એનું માન સન્માન એ આપણે કરતા નથી. એક ગુજરાતી ફિલ્મ આવી લાલો સદા સહાયતે, કૃષ્ણ સદા સહાયતે. એ ફિલ્મ આપણી ઉપરના જેટલા પણ દાગ છે, આપણી ઉપર સાહિત્યને ફિલ્મને નહીં સાચવવાની જેટલી પણ ટીકાઓ છે, જેટલા પણ સવાલો છે એને ધોઈ રહી છે. એ સાથે જ ખૂબ સરળ પરિવેશમાં શૂટ થયેલી એ ફિલ્મ, જુનાગઢનો માહોલ એમાં છે, તેના સંવાદો પણ સાંભળો તો એકદમ સરળ છે. અને ફિલ્મ ઓવરઓલ એવું કહે છે કે ભાઈ આપણા જીવનમાં કૃષ્ણ નામના તત્વની હાજરી શું છે એની પ્રતીતિ એ આ ફિલ્મ કરાવે છે. આપણને ગુજરાતીઓને આ ફિલ્મ એટલી બધી ગમી કે જ્યાં જ્યાં આપણે લોકો રહીએ છીએ ત્યાં આ ફિલ્મ એ હિટ છે, લોકો એને જોવા માટે થિયેટરમાં જઈ રહ્યા છે. તો હું એ આંકડામાં નહીં પડું, પણ એવું કહે છે કે અત્યાર સુધીની સૌથી વધારે કમાયેલી ગુજરાતી ફિલ્મ એ લાલો કૃષ્ણ સદા સહાયતે એ ફિલ્મ છે. તો કેટલાક 3, 4, 5 સવાલો છે, આપણે આજે પૂછી લઈએ. આપણી સાથે ત્રણ વક્તાઓ છે. અંકિતભાઈ સખિયા છે, એના ડિરેક્ટર છે એ ફિલ્મના, પાર્થભાઈ દવે છે, પોતે લેખક છે અને ડૉક્ટર પ્રોફેસર કાર્તિકેય ભટ્ટ છે, ફિલ્મના સમીક્ષક છે. તો સૌથી પહેલા અંકિતભાઈ તમને સવાલ પૂછું કે જ્યારે તમે ફિલ્મ બનાવતા હતા તો મેં ગુજરાતી ડિરેક્ટરો વિશે મેં સાંભળ્યું છે કે પ્રોડ્યુસરને ઘણી બધી જગ્યાએ જઈને મનાવે, ક્યાંકથી પૈસાનો ક્યાંક જુગાડ કરવાનો હોય, પાછો નવો સવો ડિરેક્ટર હોય તો એણે ફિલ્મના માટે જેને એટલે એક્ટિંગ માટે જેને લે છે એને પણ મનાવવાના હોય. તો આ જર્નીમાં તમને ક્યારેય એ સંઘર્ષોનો સામનો કરવો પડ્યો? અને મારો તમને બીજો સવાલ, એનો જવાબ પણ તમે આમાં આપી દેજો કે શું ખરેખર ગુજરાતી ડિરેક્ટર્સને ગુજરાતી ફિલ્મની સફળતાની સક્સેસ કી એ આ ફિલ્મથી મળી ગઈ છે કે કેમ? આ બે સવાલ અંકિતભાઈ.
પહેલા તો જય દ્વારકાધીશ બધાને. હું એવું કહીશ કે તમે જે પહેલો પ્રશ્ન પૂછ્યો કે કોઈ હીરોને લીધો ને એને પૈસા રોક્યા ને આ બધું જે વસ્તુ થઈ, પણ ના, આમાં તો અમે જાતે જ પ્રોડ્યુસર હતા અને જાતે જ વાર્તા લખીને બનાવી. એટલે આમાં બહુ ક્લિયર હતું કે જે પાત્ર જેમાં જશે, જેમ કે મારે પણ કૃષ્ણ કરવું હતું, પણ હું કૃષ્ણમાં થોડો હાલું, પૈસા આપું તો.
હા,
એટલે બહુ ક્લિયર હતું કે ભાઈ જે પાત્રમાં જે જશે, જે થશે એ જ આપણે આગળ વધશું.
હા,
પૈસા નથી એ એક ડિફરન્ટ વસ્તુ છે કે અમે બહુ લિમિટેડ બજેટમાં શૂટ કર્યું, પણ એ ક્યાંક ને ક્યાંક એક સઘળ પાસું છે કે આપણે એ વસ્તુને ધ્યાનમાં રાખીને એને સ્ટ્રોંગ પાસું કઈ રીતે બનાવી શકીએ, એ ક્યાંક ને ક્યાંક ફિલ્મ મેકિંગના માઇન્ડમાં હતું. અને કોઈ પણ એવા પ્રશ્નો નહોતા કે કેમ થશે, શું થશે, ઓલા લોકો પ્રેશર કરે કે આવું બનાવો, આવું બનાવો. ને અમારે જેવી ફિલ્મ બનાવી હતી, જેવી અમે વિચારી હતી, જોઈ હતી, સમજી હતી, એવી જ ફિલ્મ અમે બનાવી છે વિધાઉટ એની પ્રેશર. એટલે જ અમે જાતે આ બધી વસ્તુઓ કરી હતી કે ભાઈ આપણને ગમે છે એવી ફિલ્મ આપણે બનાવી શકીએ.
ઓકે. કાર્તિકેયભાઈ, એક મુદ્દો એ હતો કે આ ફિલ્મને મેં જોઈ, મોટે ભાગે અત્યારની જે જનરેશન છે એ નેટફ્લિક્સ પર પેલી સેકન્ડે સેકન્ડે કંઈક ક્લાઇમેક્સ આવતો હોય ને એ પ્રકારની એની એક લાગણી હોય કે સિરીઝ હોય, એ બધું આખો એક કન્ટેન્ટનો એક આખો ટ્રેન્ડ ચેન્જ કરી નાખ્યો છે. આ ફિલ્મને તમે જોશો તો મોટે ભાગે ફ્લેટ જઈ રહી છે, તમને કોઈ એવા આરો અવરોમાં નથી લઈ જતી, પણ એક સરળ વાત કહે છે. પણ મારે સવાલ એ પૂછવો છે કે આપણા ગુજરાતમાં ભગવાન માતાજી પર બનેલા હજારો ફિલ્મો છે, તો અત્યાર સુધી એ ગુજરાતી ફિલ્મો ના ચાલ્યા અને આ ફિલ્મમાં એવું શું છે કે એને એ લોકોની લાગણીને એક પકડી લીધી અને એક જબરજસ્ત રીતે આ ફિલ્મ એ ચાલી રહી છે અને બધા એને રેકોર્ડ તોડ્યા? ખૂબ પ્રિસાઇઝલી હું સમજવા માંગુ છું, મારો સવાલ તમે સમજ્યા?
તમે જે પ્રશ્ન કર્યો ને એમાં જ એનો મૂળ તો જવાબ.
હા
અમે ફિલ્મ ભણાવીએ છીએ ત્યારે કહીએ છીએ કે સર્જનમાં કાવ્ય હોય, નવલકથા હોય કે ફિલ્મ હોય,
હા,
સરળ બનાવવી ને એ જ બહુ અઘરું છે.
હા,
પણ વાત સરળતાથી લોકોને સમજાવીને બહુ અઘરી છે.
હા,
આ ફિલ્મ ચાલી છે એનું કારણ જ એ છે કે સરળ છે.
હા,
તમારી પેલી વાત સાચી છે, એક્ઝાગરેટેડ મનોરંજનનો અત્યારે હાઈપ ઉભો થયો છે.
હા,
તમારે કોમેડી જ જોઈએ, તમારે પડે પડે ટ્વિસ્ટ જોઈએ, તમારે મારામારી જોઈએ, તમારે હિંસા જોઈએ.
જી,
આવું કેટલાક લોકોએ નક્કી કરી દીધું છે, આવું માની લેવામાં આવ્યું.
ઓકે,
પણ આવું માનનારા કે આવું કહેનારા કોઈએ સર્વે કર્યો નથી. અમે એક વાત કાયમ કહીએ છીએ કે તમારે ચાની લારી કે ઈડલીની લારી કરવી હોય તો એક પ્રોજેક્ટ રિપોર્ટ બનાવો, એક નાનો સર્વે તો કરો. તમે પ્રજાને જઈને પૂછો તો ખરા. ફિલ્મ ઇન્ડસ્ટ્રી સપ્લાય સાઈડથી ચાલે છે, પુરવઠા સાઈડથી ચાલે છે કે અમે આ ફિલ્મ તમારી આગળ મૂકી, તમને ગમે તો જુઓ. કોઈ પ્રજાને પૂછવા નથી જતું કે તને શું ગમે છે એ અમે બનાવી.
હમ હમ
મેં આજે જ એક જગ્યાએ કીધું છે કે બોક્સ ઓફિસ એ વોટિંગ બૂથ છે. પ્રજાએ વોટ આપીને એવું કીધું છે કે આવું પણ જોઈતું હતું જે તમે બનાવતા જ નહોતા.
ટ્રુ,
અમારે સાદી ફિલ્મો પણ જોઈતી હતી. એક મિડલ ક્લાસ, એક અપર મિડલ ક્લાસ છે જેને જુદા પ્રકારની કોમેડી કે પેલા આપણે મુંબઈના નાટકો જે જોતા હતા, આપણે જોતા હતા, એવી ફિલ્મો પણ આપણને ગમીને એવી ફિલ્મો લોકોએ બનાવી પણ ખરી, કારણ કે એ ચાલી.
True
કોલેજિયનની કોમેડી પિક્ચર બની તો એ પણ ચાલી. તો જેને જે ગમતું હતું એમાં એને વોટિંગ કર્યું.
true
પણ આ એક મોટો વર્ગ હતો, middle class, lower middle class, વર્ષોથી 10-10 વર્ષ પહેલા જેમણે પિક્ચર જોઈ હતી એ લાલો જોવા જઈ રહ્યા છે. ત્યારે મેં audience report જે કાઢ્યો તો જેમણે છેલ્લે દેશરે ગયા દાદા પરદેશ ગયા જોઈ હતી એવા લોકો અત્યારે થિયેટરમાં લાલો જોવા જઈ રહ્યા છે, એવા પણ છે મારી.
true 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 true, સાચી વાત છે. ટ્રુ, ચલો.
વર્ગ જેને પેલી ફિલ્મો નહોતી જોવી એ ક્યારનો બેઠો હતો કે મારી પસંદગીની વસ્તુ આવશે ત્યારે હું જોઈશ.
હા, યસ, એક્ઝેક્ટલી પાર્થભાઈ.
એને વોટિંગ મને આ ગમ્યું, કારણ કે એને ટિકિટ બારી ઉપર પૈસા આપ્યા.
હા, યસ પાર્થભાઈ. હા, યસ યસ પાર્થભાઈ, એક તમને સૌથી મોટું કારણ શું લાગે છે કે આપણને આ ફિલ્મ એટલી બધી કેમ ગમી? એટલે કોઈ તમને કોઈક એક વેલિડ રીઝન લાગતું હોય, તમે ફિલ્મો વિશે લખો પણ છો અને આ લોકોની સાથે પણ તમે જોડાયેલા હશો, એની સાથે તમારો કામ કરવાનો અનુભવ પણ હશે, તમને કેમ લાગે છે, કેમ ચાલી ગયા? પાર્થભાઈ, તમને મારો સવાલ સમજાયો?
જી.
હા, મારો સવાલ તમને સમજાયો?
જી, મને સમજાયું. કાર્તિકેય સાહેબ બોલે છે એટલે મેં કીધું.
નહીં, મેં તમને એ પૂછ્યું કે તમને એવું કયું કારણ લાગે છે, એવું કયું ફેક્ટર છે જેણે એ તાર હલબલાવી નાખ્યા અને આપણે એ ફિલ્મને આટલી જબરજસ્ત હિટ કરી નાખી, તમને શું લાગે છે?
જી, હું સમજી ગયો. જી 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 જી, સૌથી પહેલા તો અંકિતભાઈને બહુ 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 બધા અભિનંદન, જેમણે ફિલ્મ લખી છે અને ડિરેક્ટ કરી છે.
હા, જી
હું અત્યારે ગોવામાં જ બેઠો છું, જ્યાં ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ થાય છે, અને હું છેલ્લા 7 વર્ષથી એ ફેસ્ટિવલ કવર કરું છું, જ્યાં દુનિયાભરની ફિલ્મો હું જોઉં છું.
જી,
ઇઝરાયલની લઈ લો કે કોરિયન લઈ લો કે દુનિયાભરની, અને અલગ અલગ ભાષાની ફિલ્મો હોય. અને આનું સૌથી મોટું કારણ હું આમ એક એઝ અ ગુજરાતી તરીકે કહું કે કાઠિયાવાડી કૃષ્ણ જેમાં બતાવ્યા છે, તો એક કારણ મને એ લાગે છે કે કૃષ્ણ ભગવાન છે. દક્ષિણ ભારતની પણ ઘણી બધી ફિલ્મો છે, આપણને એમ થાય કે કાંતારા આટલી બધી કેમ ચાલે છે, કે રાજામૌલી હમણાં વારાણસી ફિલ્મનું બહુ મોટું એક અનાઉન્સમેન્ટ કર્યું જાહેર, વારાણસી, જેમાં મહેશ બાબુ છે, કે બીજી કોઈ પણ ફિલ્મ છે, તો એક ફેક્ટર આપણે એમ થાય કે આમાં સ્પિરિચ્યુઅલ કે આમાં રૂટ સાથે જોડાયેલી ફિલ્મો છે. તો એક કૃષ્ણ ભગવાન જે દ્વારકામાં ફરી રહ્યા છે કે આંટો મારે છે, કે જે નરસિંહ મહેતાના ચોરે જાય છે કૃષ્ણ પોતે, આ કેટલી મસ્ત લાગણી છે કે જે લાલોના એન્ડમાં જે ગીત આવે છે કે દ્વારિકાનો નાથ, આપણું જે ફોક આપણું બહુ સરસ, આપણું વર્ષોથી સાંભળતા આવ્યા છીએ, અને એમાં લોકો નૃત્ય કરી રહ્યા છે અત્યારે થિયેટરમાં, આપણે જે રીલ જોઈ લાલોની, તો સૌથી મોટું કોમન ફેક્ટર મને કૃષ્ણ ભગવાન લાગ્યા કે લોકોને જોડે છે.
ટ્રુ, યસ,
બીજું કે તમે જે વાત કરી કે આરો અવરો એટલા બધા આમ નથી, પણ તેમ છતાંય છે ને કનેક્શન છે કે જ્યાં કૃષ્ણ અને રિક્ષાવાળા લાલા, બંને લાલાના જે દ્રશ્યો છે ને એ બધાને બહુ ગમે છે.
કે તમે મારા ભાઈબંધ બનશો એ વાત હોય કે ભગવાન તમે મારી મદદ ક્યારે કરશો. આ કેટલી મસ્ત વસ્તુ છે. આપણે રોજ કહેતા હોઈએ છીએ પ્રોબ્લેમમાં હોઈએ ત્યારે કે ભગવાન હવે મારી ભગવાન બચાવે, આપણને ભગવાન બચાવશે. તો આ વસ્તુ મને લાગે છે કે કનેક્ટ થઈ કે દરરોજ આજે જ મેં એક રીલ જોઈ કે એક રિક્ષાવાળા ભાઈ રિવ્યુ આપી રહ્યા છે કે ભાઈ એક રિક્ષાવાળા ઉપર ફિલ્મ આવી છે, એને આ ફિલ્મને એ રીતે લીધી છે કે આ રિક્ષાવાળાની વાત છે કે રિક્ષાવાળા કોઈ ભાઈ હોય અને એના ખરાબ મિત્રોના કારણે ખરાબ પેલા વ્યસનના રવાડે ચડી જાય અને કેમ ભગવાન બચાવે.
Yes, true true
તો આ રીતે પણ લોકો કનેક્ટ કરી રહ્યા છે.
true.
તો મને લાગે છે આ એક કોમન ફેક્ટર છે કૃષ્ણ ભગવાન, અને મહેનત કરો તો ભગવાન તમને તમારી મદદ કરશે. એટલે મને લાગે છે આ દરેકને કનેક્ટ કરી હશે આ વાત.
Okay અંકિતભાઈ, એક સવાલ એ છે કે આપણે ત્યાં કહેવત છે કે સીધી બાઈને સીધકા વાલા, કે ભાઈ ગમે એવું એનું બાળક છે પણ એને એ વાલું હોય, ફિલ્મ બનાવનારને એ ફિલ્મ વાલી હોય. પણ છતાંય ખૂબ પ્રામાણિકપણે હું એ પ્રશ્ન પૂછું ને તમે પ્રામાણિકપણે એનો જવાબ આપજો. જ્યારે એ ફિલ્મને બનાવી, જ્યારે રિલીઝ થઈ, શરૂઆતનો ધંધો મેં વાંચ્યો કંઈક બહુ બહુ નોમિનલ હતો, એટલે માણસને હતાશા આવે એવો. ઓકે, તો તમે ક્યારે એવું વિચાર્યું હતું કે આ જે ફિલ્મ જે બની રહી છે એ ગુજરાતી ફિલ્મના ઇતિહાસમાં કંઈક નવા રેકોર્ડ બનાવશે, જ્યારે બની, જ્યારે રિલીઝ થઈ ત્યારે?
જ્યારે અમારી ફિલ્મ શૂટ થતી હતી ને ત્યારે અમારા જે ક્રિએટિવ ડિરેક્ટર છે વિકી જોશી, જે રાઇટર પણ છે, એટલે સાથે મારી કો રાઇટર, એટલે ક્યાંક ને ક્યાંક એવું કે યાર આ કલ્ટ છે, આ કલ્ટ છે યાર, આ કે આ યુનિવર્સલ ફિલ્મ છે યાર આ.
હા હા હા,
એટલે હું એને એમ કહેતો કે ભાઈ પ્લીઝ આ બધી વાતો ન કરો, we are focus on scene.
yes
આ બધી કોઈ વાતો એ ઓડિયન્સ કહેશે, આપણે નથી કહેવું.
yes
અને ઘણીવાર એવા મિત્રો જ્યારે જોતા એમ કહેતા કે આ this is cult, this is cult. એટલે હું એને એમ કહેતો કે તમે મને ઓળખો છો એટલે કહો છો, મને લોકો કહે ને તો હું માનીશ.
yes,
પણ ક્યાંક ને ક્યાંક એવું હતું કે યાર આ વાત બહુ સરસ છે, આ વાત છે ને ખબર નહીં આ અડે છે. જ્યારે હું પણ જોતો રિવ્યુ કરવા ટેકનિકલી, તો હું પણ ટેકનિકલની બહાર નીકળીને ફિલ્મમાં વયો જતો.
true true, yes,
નહીં યાર, હું દર વખતે અમે શું કહેવાય એવું થતું. એટલે ક્યાંક ને ક્યાંક એવું હતું કે યાર આ વાત છે, પણ કેવું કે બહુ ક્લિયર હતું કે આપણે આપણી ફિલ્મના વખાણ નથી કરવાની. અને ફિલ્મ જ્યારે રિલીઝ થઈ ને પહેલા મેં 600-700 લોકોને ફિલ્મ બતાવી હશે કે તમને શું લાગે છે, ટેકનિકલ પ્રિવ્યુ કે જેને ટેકનિકલ ભાષામાં, એમાં વોચમેનથી લઈને મોટા લોકોને બધાને બતાવ્યું કે તમારું શું કહેવાનું છે, આ છે.
હા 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 હા, યસ યસ, ઓકે
એટલે બધા લોકોનો ક્યાંક ને ક્યાંક મિક્સ પ્રતિસાદ મળતો હતો કે આવું છે, આવી છે. પણ લોકોને ફિલ્મ ગમી રહી હતી, લોકોને એમ થયું હતું ક્યાં બાત છે, શું છે, કનેક્ટ થઈ રહ્યું હતું. એટલે ક્યાંક ને ક્યાંક એવું હતું કે ફિલ્મ વર્ક તો કરશે, ખાલી અમુક કારણોસર એ શો નોન મળી રહ્યા અને ઘણું બધું વસ્તુ હતી.
ઓકે,
અને બીજા હતું કે આ ઓટીટીની ફિલ્મ નથી, એ બહુ ક્લિયર હતું કે this is the celebration.
જી, હા,
મહિના દિવસ પહેલા અમે સોંગ શૂટ કર્યું અને એ પોર્ટ્રે કર્યું કે કૃષ્ણ is all about ઉત્સવ.
ઓકે,
જો આ લોકો થિયેટરમાં જાય અને ફિલ્મ જોઈને પછી નાચે તો ક્યાંક ને ક્યાંક કે ને કે જ્યારે તમે નાચો કે ગરબા કરીએ ત્યારે આપણે રિલેક્સ થતા હોઈએ છીએ.
ઓકે,
તો આ એક ઘટના હતી એમ.
ચલો
પણ હતું, પણ એવું ન કહી શકું કે બહુ ઇન ફ્રન્ટ કે ભાઈ અમને પહેલેથી જ ખબર હતી. એમ હતું કે કઈ થશે, પણ આ તો વિરાટ સ્વરૂપ લીધું પ્રભુએ.
ફાઇન. ચલો પાર્થભાઈ, અંકિતભાઈ ને કાર્તિકેયભાઈ, તમને ત્રણેયને હું શુભકામના પાઠવું છું, કારણ કે તમે આ ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા છો. એના સિવાય ગુજરાતી ઇન્ડસ્ટ્રી સાથે જોડાયેલા એ દરેક લોકોને પણ હું શુભકામના એટલે પાઠવું છું કે તમે લોકો એક વન્ડર કરી નાખ્યું. શું નાક ફૂલાઈને આપણા ગુજરાતમાં એવું કહેનારા લોકો કે હું ગુજરાતી ફિલ્મ નથી જોતો, એને તમે લોકો થિયેટર સુધી લઈ આવ્યા. અને કાલ કદાચ કોઈ ઓટીટીમાં રિલીઝ થશે તો એ રાહ જોઈને બેસનારો પણ એ વર્ગ હશે જે એવું કહેતો હશે કે હું ગુજરાતી ફિલ્મ નથી જોતો, એ પણ કાલ કદાચ તમે જ્યાં રિલીઝ કરશો તો ઓટીટીમાં જોશે. આ ખરેખર સિગ્નિફિકન્ટ વાત છે, ખૂબ આનંદની વાત છે. ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે હું માનું છું કે આ એક ઉત્સવની વાત છે, આનંદની વાત છે. એ ઉજવણી એક એ વ્યાજબી છે જે પણ અત્યારે ચાલી રહ્યું છે ગુજરાતી ફિલ્મના લાલોના એ બોક્સ ઓફિસના રેકોર્ડ જોઈને. અંકિતભાઈ, પાર્થભાઈ અને ભટ્ટ સાહેબ, ત્રણેય વક્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. આવતીકાલે વધુ એક નવા વિષય સાથે ફરી મળીશું. મને રજા આપશો.